રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો આજે બારમું શ્રાદ્ધ થઈ ગયું અને આજ બાર ભોળાનું, એટલે મનકા બાળકોનું એવું બધું શ્રાદ્ધ નાખવાનું હોય. તો અત્યારે જો આશુબેન દર્શન કરે છે અને વાતાવરણ પણ અત્યારમાં સાત વાગી ગયા. આશુબેન, જય માતાજી.
જય માતાજી.
લેસન કરો છો?
હા.
તમારા બેન ક્યાં ગયા? માનસીબેન
ઈ આમ ખાય, જમે.
અત્યારમાં?
હા.
માનસીબેન જો સિરાવા બેસી ગયા. માતાજી.
રામ રામ, જય માતાજી.
આજ બારમું હરાજ થઈ ગયું.
બાર મહારાજ છે, આજ હરાજ નાખવાનું છે માનસીબેન. હે?
એને ખાઈ લીધું. જય માતાજી બેન.
કાગળ નાખવાનો છે.
હે, પાણી કા? અને જો રોટલી બનાવે મારી. જય માતાજી.
રામ રામ, જય માતાજી. આ રોટલી બનાવું, હરાજ નાખવાનું છે ને દૂધ લેવા જવાનું.
બાર ભોળાનું.
હા, દૂધ, ઘી, ખાંડ નાખી દેવાનું.
અને રોટલી. ચાલો, આ અમારા જો માનસીબેન સિરાવીને પાણી પીવા મીંડ્યા. જય માતાજી બેન.
જય માતાજી.
બોલો, નોરતા કરવા આવ્યા?
હા.
દાંડિયા રમવા જઈશો?
હા.
એમ ચણિયા ચોલી પહેરી. કેનું શાક બનાવવાનું?
છોકરી
ઢોકળીનું.
એમ
બેનનું નામ શું નાનું?
શિવાની બેન આવવાના? આવવાના હે?
શિવાની બેન તો હશે. શિવાની આવશે.
એમ રોટલી થઈ ગઈ અને બનાવે આસુ ફૂટીની ચાવી લઈ લ્યો.
અલે તારી કુટીની સાવી. અલે હમ.
ઢોકળીનું શાક થાય. ઢોકળી મેકી દીધી નહીં માનસીબેન? આગી રહી જાય. કડવા લીમડાનું પાણી એટલે મોઢું ધોવાનું, નાવાનું, એટલે એને માંદા હોય તો હાજર થઈ જાય નહીં. લીમડા નાખીને ગરમ પાણી કર્યું ઢોકળી.
એનો રસ હોય ને, એ રસ આપણે માથે નાખીએ એટલે રસ આપણો માથે આવે.
એમ લીમડાનો રસ એવું હોય. તો હવે જો સાત ને ત્રીસ મિનિટ થઈ ગઈ અને સિરાવા બેસી ગયા છે. સિરાવામાં છે દેશી ઘી અને રોટલી. જો ઘીવાળી રોટલી ચોપડી અને રોટલીમાં ઘી ચોપડીને સિરાવાનો છે. આમાં છે ચા. અમારા માનસીબેન બીના કેમેરામેન. જય માતાજી માનસીબેન.
જય માતાજી.
તો હાલો સિરાવા બધા ઘઉંની રોટલી ખાવા અને દેશી ઘી. જો મસ્ત મજાનું ચોખ્ખું ઘી. આશુબેન લેસન કરે, અહીંયા લઈ જાઓ. હું લેસનમાં કરે જાઓ દેખાડી.
રામ રામ, જય માતાજી. અત્યારે માનસીબેન કેમેરામેન મહિના છે કા માનસીબેન? જો આપણે આટલું લેસન શીખી આ રીતે કરવાનું છે આપણે.
ના ના ને બોલાય.
ના ના, બોલ.
કઈ બોલાય મૂંગી એમ ના રાખે.
રામ રામ, જય માતાજી. માનસીબેન, તમારે ચોખા થઈ ગયા હે?
હા.
મગફળી તો પછી કેદી ખાવા આવું?
અંદાજ.
તારે આવું હે? હે, તો તમારા નાની બેનનું નામ શું છે?
દેવી.
અને સંગુ પાસીની છોડીનું નામ?
મોબાઈલ હરખો રાખ, હરખો.
જો આમાં નકરો ખાર આવ્યો વરસાદ જેવો બાઇકનો. આશુબેન લેસન કરે છે ને? તારે ટ્યુશનમાં ન જવાનું હવે?
જવાનું છે.
જવાનું જ છે. રાખો તો હવે.
ઓકે, મારે અહીંયા.
રામ રામ, જય માતાજી. જો આજે શરાબ છે બાળા ભોળાનું, શરાબ નાખવાનું છે. હવે પાછું કામે જવાનું એટલે ટાઈમ બધું ભેગું કરવાનું છે. હવે આપણે હરાજ પણ નાખીએ. કાગવાય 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 કાગવાય.